હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જ હશો? અમારા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણે જ જવાનું છે ચેક ડેમનો પાયો ગાળવા. એટલે આપણે જેસીબી લઈને નીકળી ગયા છે બી. આપણે જવાનું છે ભુંગર જવાનું છે. એટલે આપણે પહેલા વાવડી વાવડી થઈને જવાનું છે ભુંગર, બરોબર? આપણે જવો પડે, વાવડી વાળા રસ્તે નીકળી ગયા છે. હવે આગળ પહેલા વાવડી આવશે અને પછી આપણે ભુંગર જવાનું છે. એટલે અમારા બ્લોગમાં બન્યા રહેજો. આપણે હું બતાવીશ આપણે ત્યાં કઈ રીતનું પાયો ગાળવાનો છે ચેક ડેમનો.
મને તો કઈ છે. પૈસા આયા આપણે પાસે. આ વે તો કેવી હેલ તો. ऐसे फोन ये आईफोन છે ને? આઈફોન છે કે આઈફોન છે? આઈફોન કાકી કે સાહેબ આઈફોન છે તો. લે.
કટકા ફાટતો કે બે
હો.
થોડો કોઈ આ
આ બાજુ, આ બાજુ, હાવ હાવ બાજુ, હાવ સીધી લીટી.
વાહ વાહ.
કેટલી મિનિટનું કરવાનું કીધું તું? કેટલી મિનિટનું કરવાનું કીધું તું?
ઊભી રહેશ ને, હું કહું એટલે બંધ કરી દેવાનું છે.
બંધ કરતો.
નહીં, કરી
એક જ 1 મિનિટનું કીધું.
હા, તો
ઘડીક કર. ઈ કે તૈયાર. ફોન હરખો કીધો.
હેલો મિત્રો, આપણે ગટર ગાળવાની છે, એટલે આપણે આવી ગયા છે ગટર ગાળવા માટે જેસીબી લઈને. જોવો તમે, આપણે અહીંયા થોડીક ગાળવાની છે 20-30 ફૂટ. જો અહીંયા આ ડારેથી ટીપણા સુધી આપણે લઈને આવી ગયા છીએ જેસીબી. આડો રાખીને.
હલો મિત્રો, આપણે ગોરધન દાદાની ગટર ગાળવા નથી, એ આપણે ગળાઈ ગઈ છે ને આપણે મશીન આવેલું છે 1.75 કલાક. ને હવે આપણે હવે જવાનું છે વાવડી ગામમાં. આપણે એક ખોડિયાર મંદિર છે, ત્યાં થોડુંક લોડર મારવાનું છે, બરોબર? પછી આપણે જવાનું છે ઘરે. પછી આપણે કાંઈ કામ છે નહીં, પછી કાલમાં. જો આપણે નીકળી ગયા છીએ હવે વાવડી જવા માટે. તો આપણે આવડું મોટું ભોંગળું લઈને જાવી છીએ અને આપણે લાલભાઈની વાડીએ નાખવાનું છે. જુઓ તમે, આવડું ભૂંગળું છે. જો આપણે રોડ વસાડા લઈને જઈએ છીએ. રોડ આખો બંધ છે, જુઓ તમે, 15-20 ફૂટનું ભૂંગળું છે, રોડ આખો બંધ છે. આપણે એને જાવી છીએ રોડે. જુઓ તમે, આપણે નાખવાનું છે લાલભાઈની વાડીએ. થોડું મોટું ભૂંગળું લાવ્યા છે ને આપણે અહીંયા નાખવાનું છે. તો તમે ભૂંગળાની લંબાઈ જુઓ, આ જે આમ પાસે ને એટલું ઓલ પાસે. અંદરનો ગળો તમે જુઓ કેટલું પગથું છે. જો ભૂંગળું હેવી છે. આપણે અહીંયા નાખવાનું છે. જો અહીંયા ને અહીંયા બાવળીઓ છે, એના પ્રમાણે કેડો કરવાનો છે. હલો મિત્રો, જુઓ આપણે હવે ગોરધન દાદાની વાડીએ એટલી ગટર ગાળી નાખી છે. આપણે અંદાજે હશે 300 ફૂટ જેવી અંદાજે હશે. ને હવે આપણે જો આ લીટો કર્યો છે એ પ્રમાણે પાછું આપણે લગાડવાનું છે. અને ઈવડી લગભગ હશે 500-700 ફૂટ જેવી. જ્યાં લીટો કરેલો છે એટલી છે ને આ છે 300-400 ફૂટ જેવી. જો તમે, આ 300-400 ફૂટ જેવી છે લીટો કરેલો છે એ. ને આપણે આ એટલી ગાળી નાખી છે. હવે આપણે લગાડવાનું છે અહીંયા, લીટો કરેલો છે ત્યાં લગાડવાનું છે આપણે. તો આપણે સીધું તો આપણે ઓલું હોડું દેખાય ને ત્યાં સુધી લઈ જવાની છે આપણે. અહીંથી શરૂઆત કરવાની છે.
આપણે અહીંથી શરૂઆત કરવાની છે. જો આપણે આ લીટો કરેલો છે, આપણે ઠેઠ સીધી લઈ જવાની છે. જો સૂર્યનારાયણ, આપણે હવે અહીંથી ચાલુ કરવાની છે. આ આપણે જુઓ, આ બાલુ દાદાની ઓલાની વાડી છે, આપણે ગોરધન દાદાની. તો આપણે અહીંથી ચાલુ કરી દઈએ, પાણી પાણી પીન, પાણી પાણી પીન, માવો બાવો ખાઈને આપણે ચાલુ કરી દઈએ. હેલો મિત્રો, જો આપણે કાપ લેવલ કર્યું છે. લેવલ કરવાનું હતું ને આપણે આ કૂવો બુરવાનો હતો. જો આ કૂવો છે આપણે બુર્યો ઈ. જો તમે અહીંથી કૂવાનું પાણી નીકળ્યું હતું. જો એટલું પાણી નીકળ્યું હતું કૂવાનું. જો અહીં કૂવો બે છે. જો કૂવો બે જ છે હજી. જો આપણે આ કૂવો હતો અહીં બોરી હશે, અહીંથી માટી લઈને આ લેવલ કર્યું એટલું. વાડીવાળા ભાઈ ચા લેવા ગયા એટલે આપણે બંધ કરી દીધું છે. હેલો મિત્રો, જો અમારા વિપુલભાઈ ભરે છે ગાળનો ફેરો. તો અમારા વિપુલભાઈ ચાલુ કરી દીધું. થોડુંક ઉપર રખાય માસીને.
ઉપર રાખ, ઉપર રાખ ને થોડું. થોડુંક આંપા લઈ લે, આંપા લઈ લે થોડુંક, આંપા લઈ લે. આખીને ભાઈ આમ કરી લે. હવે